જંક ફૂડના વપરાશમાં વધારો થવાના કારણો પરના સ્પોકન ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું: જંક ફૂડના વપરાશમાં વધારો કરતા પરિબળો, આપણા આહારમાંથી જંક ફૂડને ટાળવાની રીતો. જંક ફૂડમાં ખાંડ, મીઠું, રિફાઇન્ડ ફેટ અને રિફાઇન્ડ લોટનું પ્રમાણ વધુ હોય છે. જંક ફૂડની હાનિકારક અસરોની ચર્ચા બીજા ટ્યુટોરીયલમાં કરવામાં આવી છે. વધુ વિગતો માટે કૃપા કરીને અમારી વેબસાઇટની મુલાકાત લો. ચાલો આપણે તે પરિબળો સમજીએ જે જંક ફૂડના વપરાશમાં વધારો કરે છે. આજકાલ જંક ફૂડ સરળતાથી ઉપલબ્ધ થઈ ગયું છે. તમે તેને દુકાનો, શાળાની કેન્ટીન, રસ્તાની બાજુના વિક્રેતાઓ અને રેસ્ટોરાંમાં મેળવી શકો છો. ચાલો આપણે જંક ફૂડના વધતા વપરાશનું બીજું કારણ જોઈએ. માતાઓ નોકરી અને ઘરના કામમાં વ્યસ્ત હોઈ શકે છે. તેઓને તેમના બાળકો માટે ઘરનું યોગ્ય ભોજન તૈયાર કરવા માટે સમય મળતો નથી. તેના બદલે તેઓ તેમને બહારથી ખોરાક ખરીદવા માટે પૈસા દે છે. બાળકો તે પૈસાથી ચોકલેટ, આઈસ્ક્રીમ અથવા ચિપ્સ ખરીદવાનું પસંદ કરે છે. જ્યારે કે તંદુરસ્ત ભોજનની સરખામણીમાં જંક ફૂડ ઘણીવાર સસ્તું હોય છે. ઉદાહરણ તરીકે, રોટલી, દાળ, શાકભાજીની એક પ્લેટ થોડી વધુ કિંમતમાં આવશે. તેથી લોકો કંઈક સસ્તું પસંદ કરી શકે છે, જેમ કે સમોસા, ચિપ્સ કે બિસ્કિટ. કેટલીકવાર માતા-પિતા બાળકની પસંદ અને નાપસંદની અવગણના કરે છે. બાળકો વારંવાર ઘરના પરંપરાગત ભોજનથી કંટાળી જાય છે. ઘરે બનાવેલા ભોજનમાં વિવિધતાના અભાવને કારણે તેઓ જંક ફૂડ ખાવા માંગે છે. તેમને આ ખોરાક વધુ સ્વાદિષ્ટ લાગે છે. ખાંડનું પ્રમાણ વધુ હોય તેવા જંક ફૂડ ખાવાથી મગજ ડોપામાઇન જેવા રસાયણો બહાર કાઢે છે. તે મોટી માત્રામાં રસાયણો આવે છે જે આપણને આનંદ અને આરામની લાગણી આપે છે. તેથી આપણે જંક ફૂડના વ્યસની થઈ જઈએ છીએ અને વધુને વધુ ખાવાની ઈચ્છા કરીએ છીએ. જંક ફૂડ વધુ પડતું ખાવાથી આપણને ખુશી મળે છે. તણાવ, હતાશ, એકલતા અને ચિંતા સમયગાળા દરમિયાન આ સમસ્યા સામાન્ય છે. જંક ફૂડ તરત જ આકર્ષિત કરતું બીજું કારણ તેની જાહેરાતો છે. આ જાહેરાતો ઘણીવાર આકર્ષક અને ભ્રામક હોય છે. બાળકો અને કિશોરો તેમનાથી સરળતાથી પ્રભાવિત થાય છે.
મિત્રો આપણા ખોરાકની પસંદગીઓને પણ અસર કરે છે. ઉદાહરણ તરીકે, એક વિદ્યાર્થી શાળામાં રોટલી અને ભાજી લઈને જાય છે. જો તેમના મિત્રો જંક ફૂડ લાવે છે, તો તે પણ તે વસ્તુઓ લાવવા માંગશે. આ દર્શાવે છે કે આપણી આસપાસના લોકો જે ખાય છે તેનાથી આપણી ખાવાની આદતો પ્રભાવિત થાય છે. આગળ વધીએ, ચાલો આપણે જંક ફૂડથી દૂર રહેવાની કેટલીક રીતો જોઈએ. માતા-પિતાએ સમજવું જોઈએ કે બાળકો જે જુએ છે તે શીખે છે અને તેનું પાલન કરે છે. જો તેઓ માતા-પિતાને સ્વસ્થ આહાર લેતા જોશે, તો તેઓ પણ યોગ્ય ખાવા માટે પ્રેરિત થશે. તેથી માતા-પિતાએ તેમના માટે સારા રોલ મોડલ હોવા જોઈએ. કૃપા કરીને યાદ રાખો કે ઇનામ તરીકે ક્યારેય જંક ફૂડનો ઉપયોગ કરશો નહીં. કેટલીક પરિસ્થિતિઓમાં માતા-પિતા ઘણીવાર બાળકોને પુરસ્કાર તરીકે જંક ફૂડ આપે છે. ઉદાહરણ તરીકે, તેમના શાળાનું કાર્ય પૂર્ણ થયા પછી અથવા પરીક્ષામાં સારા સ્કોર મળ્યા બાદ. આનાથી બાળકોને સંદેશ મળે છે કે આ ખોરાક ખાવાનું ઠીક છે. જેમ જેમ તેઓ મોટા થાય છે તેમ આ એક આદત બની જઈ શકે છે. તેથી બાળકોને ઇનામ તરીકે ક્યારેય જંક ફૂડ ન આપો. ટીવી જોતી વખતે અથવા ફોનનો ઉપયોગ કરતી વખતે ખોરાક ખાવાનું ટાળવાની કાળજી લેવી જોઈએ. ટીવી જોતી વખતે ખાવાથી આપણું મન વિચલિત થાય છે, તેથી આપણે સંતોષ અનુભવતા નથી અને વધુ પડતું ખાવાનું વલણ ધરાવીએ છીએ. બીજી એક બાબત જે માતાઓએ ધ્યાનમાં લેવી જોઈએ તે છે ભોજનમાં વિવિધતા લાવવી. બાળકના નિયમિત ભોજનને રોમાંચક બનાવી શકાય છે. તેને વધુ રંગીન અને પોષક બનાવો. વિવિધ ખાદ્ય જૂથોના ઘટકોના મિશ્રણનો ઉપયોગ કરો. ચાલો હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું. દાળ, શાકભાજી અથવા ઈંડા ઉમેરીને સાદા ચોખામાં ફેરફાર કરી શકાય છે. આ રીતે બાળક ઘરે બનાવેલા ભોજનની રાહ જોશે. ભોજનનું આયોજન કરતા પહેલા બાળકની પસંદગી અને નાપસંદગીની વિચાર કરો. જો તેમને કોઈ ચોક્કસ ખોરાક પસંદ ન હોય, તો તેને અન્ય વાનગીઓમાં બદલો. ઉદાહરણ તરીકે, કેટલાક બાળકો શાકભાજી ખાવામાં ઉદાસીન હોય છે. તમે શાકભાજીને વેજીટેબલ પરાઠા, ચીલા અથવા કટલેટના રૂપમાં બદલી શકો છો. શાકભાજીને ઝીણી સમારીને અથવા પ્યુરી બનાવીને તેને સૂપના રૂપમાં ખાવા આપી શકાય છે. જંક ફૂડને હેલ્ધી ફૂડ સાથે બદલવાનો પ્રયાસ કરો. ઉદાહરણ તરીકે, વડા, સમોસા અથવા બિસ્કિટના પેકેટની કિંમત પાંચથી દસ રૂપિયા હોય છે.
સમાન રકમમાં તમે બે ઈંડા અથવા એક ગ્લાસ દૂધ ખરીદી શકો છો. બજારમાં મળતા બાળકોના દૂધમાં સ્વાદ વધારતા પાવડરો ન નાખો. તેના બદલે તમે હળદર પાવડર અથવા બદામ અને બીજ પાવડર ઉમેરી શકો છો. તમે કેચઅપ અને ચટણીને બદલે બદામ અને બીજની બનેલી ચટણી પણ ખાઈ શકો છો. ચિપ્સ અને તળેલા ચીવડાને બદલે શેકેલી મગફળી અથવા ચણા ખાઈ શકાય છે. લીલા ચણા, કાળા ચણા અને મકાઈ પણ બાફીને ખાઈ શકાય છે. રિફાઇન્ડ લોટની તળેલી પૂરીઓ ટાળો. તેના બદલે આખા અનાજ, જુવાર અથવા બાજરીમાંથી બનાવેલી ભાખરી અથવા પરાઠા ખાઓ. શુદ્ધ વનસ્પતિ તેલ જેવી ખરાબ ચરબીને સારી ચરબીથી બદલો. સારી ચરબીના ઉદાહરણો નારિયેળ તેલ, શુદ્ધ ઘી અને માખણ છે. બદામ, બીજ, ઈંડા અને માછલીમાં પણ સારી ચરબી હોય છે. ઠંડા પીણા અને રસ પીવાનું ટાળો. તેના બદલે તમે પાણી, લીંબુ પાણી, નારિયેળ પાણી, છાશ અથવા દૂધ પી શકો છો. બાળકોને ફળોના રસને બદલે આખા મોસમી ફળો ખાવા માટે પ્રોત્સાહિત કરો. ફળોના રસ અને ખાંડયુક્ત પીણા બે વર્ષથી ઓછી ઉંમરના બાળકોને ન આપવા જોઈએ. એક દિવસમાં ચા અને કોફીનો વપરાશ મર્યાદિત હોવો જોઈએ. અડધો કપ અથવા સો મિલીગ્રામ પાંચથી નવ વર્ષના બાળકોને આપી શકાય છે. કિશોરો માટે એક કપ અથવા બસો મિલીગ્રામ આપી શકાય છે, જ્યારે કે પાંચ વર્ષ સુધીના બાળકોએ ચા અને કોફી ટાળવી જોઈએ. બાળકો અને કિશોરોને એનર્જી મળે એવા પીણા અને સોડાથી સંપૂર્ણપણે દૂર રહેવું જોઈએ. જંક ફૂડનું સેવન દર અઠવાડિયે એક જ વાર પીરસવાર સુધી મર્યાદિત હોવું જોઈએ. યોગ્ય ઘટકો સાથે ઘરેલું ભોજન બહારના જંક ફૂડ કરતાં આરોગ્યપ્રદ છે. હંમેશા યાદ રાખો કે આદતો વિકસાવવામાં સમય લાગે છે. તેથી બાળકોને નાનપણથી જ તંદુરસ્ત ખોરાક પસંદ કરવાનું શીખવવું જોઈએ. આ આપણને ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે. જોડાવા બદ્દલ આભાર.